છકો લાગે જ છે, બધે ભાયું છે. જો કેટલાક છે જ મલક ના લાગે છે અહીંયા તો. હાલો ભાઈ, સ્વાગત છે અમારા ન્યૂ વિડીયોમાં. એટલે આપણે આપણે કહેતા vagdiya ગામમાં, ગામની બાજુમાં મોટા પીરની દરગાહ છે, ત્યાં સલામ કરવા આવ્યા હતા. ત્યાં આપણે આવીએ તો આપણે જોયું કે પાણી તો હાવ ઓછું થઈ ગયું છે, કારણ કે તમે જોઈ શકો છો પુલ તો હાવ કોરું પડ્યું છે. કારણ કે આપણે પેલા ચોમાસામાં આવતા ત્યારે પાણી તો વધારે હોય છે ત્યાં, અત્યારે પાણી બધું સુકાઈ ગયું છે. પેલા તમે જુઓ તો આ પુલથી છે ને મારા ખ્યાલથી આપણે હાથ અડાડી તો પાણી પહોંચી જતું હતું. અત્યારે તો આખો પુલ કોરો જ પડ્યો છે, ઓલી થોડું ઘણું પાણી છે. આપણે એમ હતું કે ત્યાં માછલી બાછલી હશે, પણ લગભગ તો માછલી છે ને, વાં થોડુંક પાણી છે ત્યાં ચેક કરી લઈ. કારણ કે આપણે પેલા ચોમાસામાં જ આવ્યા હતા તો ત્યાં આખું બધું પાણી ભર્યું હતું, કાંઈ દેખાતું નહોતું, ઝાડવા થોડા થોડા દેખાતા હતા. ત્યારે તો માછલી બહુ વધારે હતું. હવે ઓલી કોઈ જઈને પછી ચેક કરીએ માછલી છે કે નથી. સીડી છે નીચે ઉતરવા માટે. પાણી હોય છે ત્યારે તો અહીંયા બેસીને આપણે સલામ કરી શકીએ, કારણ કે નીચે બધું પાણી જ હોય છે. અત્યારે તો પાણી છે નહીં, હાવ નીચે છે. આ પગથિયું તો એ દેખાતું જ નથી પાણી હોય છે ત્યારે. અત્યારે તો હાવ નીચે આવી જાય છે, નકર અત્યારે નીચે તો આવતું નથી, થોડું ઘણું પાણી છે. ત્યાં તો આપણે મારા ખ્યાલથી બહુ એટલે બહુ લિમિટ બહાર આવ્યા છે. હમણાં એક મહિનાથી મારા ખ્યાલથી ટાઈમ નથી મળ્યો એટલે નથી આવવાનું. આજે આપણે નવરા હતો તો એમ થયું કે સલામ ભરાઈ.
એટલી વાર આવ્યા છે પણ આવી રીતે નદી કોરી તો નથી જઈ. પહેલી વાર જોયું છે કે આટલું પાણી ઓછું છે. આ ઓટો તો દેખાતો જ નથી, આ તો આખો પાણીમાં જ બુડી જાય છે. મારા ખ્યાલથી લાદી તમે જોઈ શકો છો, એટલું એટલું પાણી ભર્યું રહે છે. ઓલી બારીમાં જો પાણીના નિશાન છે, બારી લગી પાણી હોય છે. એટલે પાણી હોય ત્યારે તમારે અહીંયા બેસીને જ સલામ કરવાની, કારણ કે આ ઓટું ની બધું તો ડૂબી જાય છે. આ પુલ તમને દેખાડું તો જો અત્યારે તો હાવ કોરું પડ્યું છે. જ્યારે પાણી હોય છે ને ત્યારે તો આપણે અહીંયાથી નીચે નમીને હાથ અડાડીએ એટલે પાણીમાં આપણો હાથ પહોંચી જાય, એટલું બધું પાણી રહે છે. અત્યારે તો બધું હાવ કોરું પડ્યું છે. અત્યારે તો એનામાં બીક ન લાગે, પાણી ભર્યું હોય છે ત્યારે તો બધા બીક લાગતા હોય, હાલવામાં બીક લાગે, એટલે પાણી એટલું બધું હોય છે. અને આપણે છે ને એવું અત્યારે તો ચોમાસામાં પણ વરસાદ થઈ જાય પછી આવશું અને પછી તમને નજારો દેખાડશું કેવી રીતે પાણી હોય છે કેવી રીતે નથી હોતું. કારણ કે અત્યારે તો આપણે થોડાક વહેલા આવી ગયા છે, વરસાદ આવ્યો નથી. વરસાદ આવી જાય ને એક સારો વરસાદ પડી જાય ને પછી આપણે ત્યાં બીજી વાર ત્યાં વીડિયો બનાવશું, પછી ત્યારે તમે જોજો કે કેવી રીતે પાણી હોય છે ને. આ પુલ અત્યારે તમે જોવો તો હાવ તમને ખાલી ખાલી દેખાશે. પાણી ભર્યું હોય ત્યારે તો એમ થાય છે કે વધારે લિમિટ બહારનું જ પાણી હોય છે. હાલો તો સલમ બલમ કરી લઈ, સલમ કરી લઈ પછી વિડીયોને આગળ વધારીએ. મિત્રો તો અહીંયા આપણે અત્યારે સાપ દેખાઈ ગયો છે, એટલે એ તો અંદર વહી ગયો. એક અહીંયા પણ બેઠો છે, બે તો અહીંયા બેઠો છે, બીજો તો અંદર વહી ગયો. એ નીકળ્યું, બે ભેગા છે. ઢેલકા જ બહુ પણ છે ભેગું. તો આ સાપ તો ક્યાંક વહી ગયો. ક્યાં જઈ રહ્યું? વાંચ જ નીકળી ગયો. લે, હવે ઓલું પર જાય છે. અહીંયા રહ્યો. કેટલાક છે જ મલક ના લાગે છે અહીંયા તો. જોઈ લો કેમ બેઠો છે. એક અહીંયા છે. તન તો આપણે દેખાઈ ગયા છે, હજી કેટલા હોય? હજી એક સાપ હાલી પર આવે છે. એટલે મને એવું લાગે છે પાંચ છ તો લાગે જ છે, બધા ભાઈઓ છે. બે ત્રણ ઓલી કોર ગયા, એક બે અહીંયા આવે છે. કેમ છે કલર પણ નીચે જાય આપણે. થઈ ગયું પાણી.
હા,
આ એનો સપનું બચલું પણ આવી ગયું છે ત્યાં.
મને લાગે આખો પરિવાર છે,
આખો આખો ખાનદાન ભેગો છે.
આખો પરિવાર.
એક વાં બેઠો છે, એક અહીંયા છે. બીજા મોટા મોટા તો બધા ભાગી ગયા ઓલી વાર.
ના, એ તો પાછા રાઉન્ડમાં આવશે, આપણે જોશું તો.
વાટ જોઈએ ક્યાં આવે છે ક્યાં નથી આવતા.
હા,
બહુ હો ભેગા બાજુ મેરી બચો. મિત્રો અહીંયા કડચલ પણ છે, કડચલા.
કૂટે તો તો બહુ બધું હોય.
એટલે એમ હું તો પાણી આડો વડું હોય પણ લકાઈ રહ્યું. પાકડ હતું ને ભાગી ગયો. મિત્રો આપણે સલાહ કરી લીધી છે અને આપણે અંદર નીચે જઈને જોયું ને તો સાપ તો મારા ખ્યાલથી ચાર પાંચ છે ત્યાં, અને ટેલકાચબા પણ છે, માછલી પણ છે, કડતલા પણ છે, એટલે ઘણી બધી વસ્તુ છે અંદર.
બધા રહેતા હોય એવું છે. અને બધા કહે છે કે છે ને કોઈ ના હોય ને ત્યારે સાપ છે ને આ પતરા ઉપર જ બેસે છે, ત્યાં બેઠા હોય છે, એટલે કોઈને કંઈ કરતા પણ નથી. પાંચ છ તો મેં જોયા, બધા ભેગા છે. ટેલકાચબા પણ હતા, સાપ પણ હતા, ખડચલા પણ છે, ઘણી બધું વસ્તુ છે. હાલો તો હવે આપણે ઘર પર જઈએ, ત્યાં આથમી જાય હમણાં, દર થઈ જાય અમારા ત્યાંથી. એટલે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને વિડીયો જો સારું લાગ્યો તો લાઈક કમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. હાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.